બોલિવૂડના સંગીતકાર ઇસ્માઇલ દરબાર હાલ મુંબઈમાં રહે છે, ત્યારે તેમની દીકરી અને જમાઈ 3 દિવસ રોકડ રૂપિયા 35 લાખ લઈને સુરત ઘરે આવ્યા હતા. દરમિયાન પરત મુંબઈ જવાનું હોવાથી બેગમાંથી રકમ ગાયબ હોવાનું જણાવી બેગમાંથી રકમ ગાયબ જણાતા પોલીસને જાણ કરી. સમગ્ર બનાવ અંગે અઠવા અને ડીસીબી પોલીસે તપાસ હાથ ધરી. બોલિવૂડ સંગીતકાર ઇસ્માઇલ દરબારનું મૂળ વતન સુરત સ્થિત સગરામપુરા તલાવડી છે, જ્યાં તેમનું નિવાસસ્થાન છે. 7મી ફેબ્રુઆરીના રોજ ઇસ્માઇલ દરબારની દીકરી જમાઈ સુરત આવ્યા. જૂની કારની લેવેચનો ધંધો કરતા જમાઈ મુંબઈથી 35 લાખની રકમ ભેગા કરેલા પહોંચ્યા. બીજી તરફ આજે મુંબઈ જવા રવાના થયા. એ સમયે રોકડ ભરેલી બેગમાંથી તપાસ કરતા રોકડ મળી આવી ન હતી. લાખો રૂપિયાની ચોરીના બનાવ અંગે પોલીસે ગંભીરતા દાખવીને તપાસ હાથ ધરી છે. ઇસ્માઇલ દરબારના દીકરી અને જમાઈને બોલાવ્યા હતા. સીસીટીવીના આધારે પણ તપાસ હાથ ધરી, જેમાં સમગ્ર બનાવ અંગે શંકાસ્પદ જણાયું છે. ઇસ્માઇલ દરબારના પરિવારજનોએ ફરિયાદ કરવાનું હાલ ટાળ્યું છે. અમારી રીતે આંતરિક તપાસ કરી રહ્યા છે, યોગ્ય લાગશે તો ફરિયાદ કરશું. Sabir Saiyed, Divyang News, Surat.